નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
પાટણના ચાણસ્માના પત્રકાર મિતેશ વ્યાસની અંતિમ યાત્રામાં જનમેદની ઉમટી પડી. ચાણસ્માના પત્રકાર મિતેશ વ્યાસને ગઈકાલે આવ્યો હતો હૃદય રોગનો હુમલો. ચાણસ્મા શહેરની અંદર રહેતા અને પત્રકારત્વ ક્ષેત્ર સંકળાયેલા ચાણસ્માના મિતેશ બચુભાઈ વ્યાસનું ગઈકાલે હાર્ટ એટેક આવતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ત્યારે સમગ્ર ચાણસ્મા શહેરમાં તેમજ પત્રકાર પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ત્યારે સ્વર્ગસ્થ મિતેશ વ્યાસની અંતિમ યાત્રા ગઈકાલે રાત્રે નીકળતા સમગ્ર ચાણસ્મા ગામ તેમજ પત્રકાર આલમે હિબકે ચડ્યું હતું. ત્યારે સ્વર્ગસ્થ મિતેશ વ્યાસની અંતિમ યાત્રા મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને મિતેશ વ્યાસને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રાજુ જોશી સાથે સંજય સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.